પૂછાય કે હમણાં જ તું લાગી જવાનો હતો, મારી નહીં પડાય મારથી. હા ને? દાખલો નંબર ચોથો, એની ઉપર ટાઈપ 2 લખવાનું. દાખલો નંબર ચોથો, એની ઉપર ટાઈપ 2. કોઈ જગ્યાએ એડજસ્ટ કરો, થોડુંક લાંબુ છે. ટાઈપ 2, ભાગીદાર પાઘડી માટે. ટાઈપ 2, ભાગીદાર પાઘડી માટે રોકડા લાવે. ભાગીદાર પાઘડી માટે રોકડા લાવે અને તેના નિકાલ માટે, અને તેના નિકાલ માટે કોઈ સૂચના, અને તેના નિકાલ માટે કોઈ સૂચના ન હોય. તેના નિકાલ માટે કોઈ સૂચના ન હોય. એટલે કે એવો અર્થ થાય કે નવો ભાગીદાર પાઘડી તો લાવતો છે, પણ એને શું કરવાનું તેના માટે દાખલામાં કંઈ કીધેલું હોય નહીં. ધ્યાન રાખજો આટલી વસ્તુ બસ. કયો દાખલો આવ્યો? નંબર 4. પેલા દાખલાનો જવાબ આપી દઉં કે અલગ?
આપી
આપી હું દેવો. ચાલ હે.
અરે ચાલે હે ને, આપી દો. ખબર તો પડે અમને.
ગ્રુપમાં મોકલે કોને?
હા, ગ્રુપમાં પછી મોકલું. ચાલો, દાખલો સ્ટાર્ટ કરીએ હવે.
લખાયું કરીને સ્લોક નહીં કર્યું.
હવે સાંભળજો, પહેલો દાખલો તમારો પાઘડી સાથે છે. પહેલો એકદમ સાદો જ છે, આખી ટાઈપ જ. સાંભળજો, આમાં નવો ભાગીદાર પાઘડી તો લાવશે, પણ એ પાઘડીનું શું કરવાનું એવું કઈ દાખલામાં આપેલું હશે નહીં. આ વચ્ચે કોણ બોલું બોલ કરી આવે?
મોડું નહીં દેખાય.
આઈસી
એ કાંઈ નહીં બોલ.
કાંઈ બધાના મોઢા મારા બાજુ, આઈસી ની મોઢું નીચે હતું, એકલી જ બવડી, કઈ કહેવાય નહીં વૃષ્ટિની બેન.
હા, એટલે મેં એકલી જ
ચાલો, ભવ્ય અને શ્લોક દાખલો ધ્યાનથી જોજો. આ દાખલો ખબર પડી ગયો તો બધી પાઘડી ધીરે ધીરે ખબર પડવા લાગશે, બરાબર? ભવ્ય અને શ્લોક 3:2 ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા એક પેઢીના ભાગીદારો છે. તારીખ 31/3/17 ના રોજ તેમની પેઢીનું પાકું સર્વે નીચે મુજબ છે. એ પાકા સર્વેમાં પહેલા તો મૂડી આપી છે ભવ્ય અને શ્લોકની. એના પછી સામાન્ય અનામત એક અનામત છે, કારીગર વળતર અનામત, રોકાણ અનામત, પછી બે દેવા, ત્રણ અનામત આપી છે અને બે દેવા આપ્યા છે. મિલકત દેણા બાજુ બધી મિલકત અને ઉપર સૌથી પહેલા જો પાઘડી આપેલી છે, જૂની પાઘડી.
સર, પણ મિલકત લેણામાંથી ખાલી ચાર વસ્તુ જોવાની ને, પેલું જાહેરાત ઝુંબેશ ખર્ચ, નફા નુકસાન ખાતું, સંશોધન વિકાસ ખર્ચ અને પાઘડી.
સંશોધન વિકાસ ખર્ચ, હા, તે બધી વસ્તુ મેં કેવું તમને, હા ને, ધીરે ધીરે જોજો. આ પેલું ઉપર સૌથી પહેલા પાઘડી છે, આ પાઘડી જૂની પાઘડી છે. નીચે જો જાહેરાત ઝુંબેશ ખર્ચ, જાહેરાત ઝુંબેશ ખર્ચ એ અવાસ્તવિક મિલકત કહેવાય, હા ને? અવાસ્તવિક મિલકત એટલે તમને પાછું દાખલા સાથે જ સમજાવો, હા ને, પછી આગળ વધીએ. હવાલા તેઓએ તારીખ 1/4/17 થી આયુષને, ઓહો માંડ આયુષ,
જાણી જોઈને કીધેલો હોય નામ.
1/4/17 થી આયુષને નવા ભાગીદાર તરીકે નીચેની શરતોએ દાખલ કરવાનું નક્કી કર્યું. મેં તો એમ થયા કરે આ પેઢી કાં ગયેલા કે હવે, મતલબ કે આસમાન છુઈ ગઈ, સમજી જાવ ને.
એ નીચેથી.
આયુષ એટલે કાં કાં નીચે નીચે કયું આસમાન આવ્યું તમારું?
અંદર નહીં ગયેલા કે.
ચાલો, પાતાળ એમ કે પેલી.
પાતાળ.
નંબર 1 જો. બસ, આયુષ 5 લાખ મૂડી તરીકે અને 1 લાખ પગડી પેટે રોકડમાં લાવશે. મેં તમને કીધું, નવો ભાગીદાર આવે તો એના પાસે મૂડી અને પગડી મંગાવવામાં આવે તે. આ વખતે પહેલી વખત પગડી આવી. ચાલો, નંબર 2, જમીન મકાનની કિંમત 80,000 થી વધારવી, યંત્રની કિંમત 1,60,000 સુધી ઘટાડવી. આ બે વર્ડના બહુ મોટા મિનિંગ છે, બધી સમજાવો. ચોથો, દેવાદારો પર 10% ગાલખાત અનામત રાખવાની, નહીં ચૂકવેલ સમારકામ ખર્ચ માટે 8,000ની જોગવાઈ કરવાની. ત્રણેય ભાગીદારનું નવું નફા નુકસાનનું પ્રમાણ 2:1:2. પહેલી વખત નવું અને જૂનું બંને આપેલું છે અને આપણે ક્યાં કયું ઉપયોગમાં લેશું તે ધ્યાનમાં લે. પહેલા તો ભાગીદારના નામ લખાવો, ભવ્ય, શ્લોક અને સ્માર્ટ રાજપૂત આયુષ.
આયુ.
અને એની ઉપર સ્ટાર કરીએ. સ્ટાર એટલે કે તમારા એમ બધાના જીવનનો એક મોટો સ્ટાર જ કહેવાય એ આયુષ પણ.
સ્ટાર એટલે નવો ભાગીદાર એમ.
સ્ટાર એટલે નવો ભાગીદાર એમ. ટીકો કર્યો કે. ચાલો, હવે જોજો, કોઈ પણ દાખલો એ પ્રવેશ, નિવૃત્તિ કે વાર્ષિક હિસાબ. આપણે દાખલાની શરૂઆતમાં સૌથી પહેલા મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા.
લાવ્યા.
ચાલો, ભવ્ય અને શ્લોક જૂના ભાગીદાર છે, એ લોકોની મૂડી આપેલી હશે.
4 લાખ 3 લાખ.
4 લાખ 3 લાખ.
4 લાખ અને 3 લાખ. આ થઈને કઈ વાત, હમણાં 12-15 હજાર થી ઊંચા આવ્યા આપણે. 12-15 હજારમાં હું મજા આવતી હતી? અહીંયા ખાનુમાં છે ને લખાવાની જોઈએ એટલા પૈસા રહેવા જોઈએ.
હા, બોલા દેખની.
હા ને? ચાલો, બસ મૂડી આવે ભાઈ, હમણાં આ લોકથી વધારે લઈને આવા મેં સમજી ગયો ને.
5 લાખ.
5-5
5 લાખ.
ચાલો, મૂડી ખાતાની જમા બાજુ મૂડી લખાઈ, પછી રોકડ સ્લેશ બેંક ખાતાની ઉધાર બાજુ પાછું લખવાનું બાકી આગળ લાવ્યા. અને રોકડ કાં તો બેંક આપેલું છે
હા,
હા.
50,000, તે 50,000 અહીંયા લખવાના. કઈ એટલું ખબર બધાને? હવે દાખલો નંબર 1 થી સ્ટાર્ટ કરીએ. દાખલો નંબર 1, આયુષ રૂપિયા 5, હવાલા નંબર 1.
હવાલો.
હવાલા વાંચવા પહેલા ઉપરની લીટી વાંચી લે. તેઓએ તારીખ 1/4/17 થી આયુષને, રાજપૂત આયુષને, હોશિયાર સ્માર્ટ આયુષને નવા ભાગીદાર તરીકે નીચેની શરતે દાખલ કરવાનું નક્કી કર્યું. તમારામાં નહીં હશે કદાચ, હે ને? તો નવા ભાગીદારને દાખલ કર્યું, પ્રવેશ આપ્યો એટલે ખબર પડે કે દાખલો કયા ચેપ્ટરનો છે, બરાબર? પહેલા હવાલો, આયુષ 5 લાખ મૂડી તરીકે અને 1 લાખ પાઘડી પેટે રોકડમાં લાવશે. પાઘડી આવી ને એટલે તરત જ તમારે ત્યાગનું પ્રમાણ શોધવાનું, બરાબર? પડે બધાને ખબર? પાઘડી આવે હવાલાની અંદર તો તરત શું શોધવાનું તમારે? ત્યાગનું પ્રમાણ. આપણે અહીંયા ગણીએ. ચાલો, બોર્ડ પર જોજો હવે બધા. હવે જે તમે ચોથા ચેપ્ટરમાં શીખેલા તે, સૌથી પહેલા તો ભાગીદારના નામ ભવ્ય, શ્લોક અને આયુષ. આયુષની ઉપર અહીંયા એમ સ્ટાર કરી દેવાનું, બરાબર? સૌથી પહેલા એ લોકનું જૂનું પ્રમાણ. જૂનું પ્રમાણ કેટલું આપેલું છે?
3 જેમ 2.
3:2 દાખલાની ઉપર આપેલું છે. આયુષ તો પછી આવ્યો એટલે એનું જૂનું પ્રમાણ નહીં હશે. પછી અહીંયા લખીએ નવું પ્રમાણ. નવું પ્રમાણ નીચે હવાલામાં આપ્યું છે
2 જેમ 1.
2:2
2 જેમ 1 જેમ 2.
એ કાંઈ બોલે 2 જેમ 2 ને જેમ 2 જેમ 1 જેમ 2, બરાબર? ચાલો, આ જોજો, હવે નવું પ્રમાણ આપ્યું છે, જૂનું પ્રમાણ આપ્યું છે, એના પરથી તમારે શું શોધવાનું છે? ત્યાગ. ત્યાગ માટેનું સૂત્ર બોલો તો બાળકો.
હોશિયાર હોશિયાર. ચાલો, જૂનો ભાગ માઇનસ નવો ભાગ. બે ભાગીદાર છે, ભવ્ય અને શ્લોક. તો પહેલા લખીએ ભવ્યનો ત્યાગ બરાબર એનો જૂનો ભાગ. જૂનો ભાગ કેટલો કહેવાય? 3 ના છેદમાં 5. અને આપણે પેલા ચેપ્ટરમાં વ્યવસ્થિત ભણ્યું જ છે. માઇનસ નવો ભાગ કેટલો કહેવાય? 2 ના છેદમાં 5. ચાલો, 2 ના છેદમાં 5. હવે જોજો, આ 5 5 છેદમાં છે એટલે 5 જ રહેશે. 3 માઇનસ 2 એટલે કેટલા આવશે? 1 ના છેદમાં 5. પડે કે નહીં પડે? અને પેલા દાખલા પ્રમાણે જાય આપણે જેવી રીતના પેલામાં ભણ્યું. જો, 5 પચામ 25, 5 તારી 15 ને 5 દુ 10, એટલે કેટલા આવશે? 5 ના છેદમાં 25. આ ખબર પડે તો આ રાખો, વાંધો નહીં. ચાલો, એના પછી બીજો શ્લોક. શ્લોકનો ત્યાગ બરાબર એનો જૂનો ભાગ કેટલો કહેવાય? 2 ના છેદમાં 5 માઇનસ એનો નવો ભાગ કેટલો કહેવાય? 1 ના છેદમાં 5. ચાલો, પાછું 5 પચામ 25, 5 દુ 10 ને 5 એકુ 5, એટલે 5 ના છેદમાં 25. હવે જોજો, આ 5 ના છેદમાં 25, 5 ના છેદમાં 25 એ શું છે? ત્યાગ. આપણને શેની જરૂર છે? ત્યાગના પ્રમાણની. શેની જરૂર છે? ત્યાગના પ્રમાણની. અહીંયા લખી દઉં ત્યાગનું પ્રમાણ. ત્યાગનું પ્રમાણ કેટલું થશે? 5 જેમ 5. જોજો, જો છેદ સરખા હોય તો અંશ તમારું પ્રમાણ બને. અહીંયા 25 છે ને અહીંયા 20 હોતે ને તો 5 જેમ 5 નહીં લખાતે તમારું. પણ આટલી વસ્તુ ખબર, છેદ સરખા તો અંશ તમારું પ્રમાણ. આટલું મગજમાં રાખજો. એટલે આલોકનું પ્રમાણ આવી ગયું 5 જેમ 5. કાં ઉપયોગમાં લાવવાનું તે બધું કેવું હને ગુસ્સો આટલું. આ ગણતરી ક્યારે કરવાની? જ્યારે દાખલામાં પગડી આપેલી હોય ત્યારે, તે બી હવાલામાં પગડી આપેલી હોય તો. હવે આગળ વધીએ. પહેલો હવાલો, AaYush 5 લાખ મૂડી તરીકે. ચાલો, પહેલા તો 5 આ અહીંયા ક્લિયર થયું ને? અને આ તમે ચોથા ચેપ્ટરમાં ભણ્યા તે જ છે, બરાબર? ચાલો, હવે 5 લાખ મૂડી તરીકે લાવે તો ધંધાની અંદર રોકડ આવે, આવે તો ઉધાર. રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ લખીએ 5 લાખ. અહીંયા ઉધાર બાજુ તો મૂડી ખાતાની જમા બાજુ. AaYushના ખાનામાં 5 લાખ, નામમાં વિરુદ્ધનું નામ લખીએ. અહીંયા શું લખવું? રોકડ સ્લેશ બેંક ખાતે, અને અહીંયા લખવાનું AaYushના મૂડી ખાતે. પડી આટલી વસ્તુ ખબર? હા, નહીં, અત્યારે ક્યાં આવવાના, ક્યાં જવાનું?
બેહાલો ને યાર, ભણાવતો
થોડી વાર પાછો. ચાલો, આ થઈ ગયું. એના પછી પગડીની વાત કરીએ. જો હવે નવો ભાગીદાર પગડી લઈને આવવાનો. પગડી એટલે પૈસા જ લાવેલો. પગડી સ્વરૂપે રોકડા બી લાવી શકે, મિલકત બી લાવી શકે કે કઈ બી લાવી શકે. હને એ પૈસા અહીંયા લાવ્યો છે તો બી ધંધામાં શું આવશે? રોકડ જ આવે. પડે ખબર? હને કેટલા રૂપિયા લાવેલો છે? 1 લાખ. 1 લાખ પગડી પેટે લાવે તો ધંધાની અંદર રોકડ આવે, આવે તો ઉધાર. અહીંયા લખીએ 1 લાખ, બરાબર? હવે જે આ 1 લાખ રૂપિયા છે તેની બાજુમાં લખવાનું પગડીના પ્રીમિયમ ખાતે. યાદ રાખજો બધા, નવો ભાગીદાર જે પગડી લાવશે તેની બાજુમાં શું લખવાનું? પગડીના પ્રીમિયમ ખાતે. નહીં તો શું કરે તમે ખબર? પેલું વિરુદ્ધનું યાદ લખેલું ને, વિરુદ્ધનું ખાપી આવે.
હા ને? ચાલો યાદ રાખજો, નવી પાઘડી નવો ભાગીદાર લાવે તેની બાજુમાં શું લખવાનું? પાઘડીના પ્રીમિયમ ખાતે. હવે જે આ 1 લાખ રૂપિયા ભાગીદાર લાવ્યો, નવો ભાગીદાર, તેનો પર અધિકારની વાત કરીએ ને તો ભવ્ય અને શ્લોકનો અધિકાર કહેવાય. પાઘડી એટલે ખબર પડે પ્રતિષ્ઠાના પૈસા. એ પ્રતિષ્ઠા કોના લીધે આવી? ભવ્ય અને શ્લોકના લીધે. એટલે એ 1 લાખ પર અધિકાર કોનો? ભવ્ય અને શ્લોકનો. તો જે એ નવી પાઘડી લાવ્યો તે પાઘડી તમારે ત્યાગના પ્રમાણમાં વેચવાની. કેટલા જણે કેટલો ત્યાગ કર્યો તે પ્રમાણમાં એને પાઘડી મળશે. પણ આટલું બધાને ખબર. અને ત્યાં બી શું લખવાનું? પાઘડીના પ્રીમિયમ ખાતે. અને બંને વચ્ચે પેલા 1 લાખ રૂપિયા વેચી આપો, 50,000 અને 50,000. અહીંયા છે કોઈને ગૂંચવાડો આટલો? આ પાઘડીની એન્ટ્રી. અને ખાલી પાઘડી ગણવાની ને શોધવાની તે થોડીક તકલીફ આપે, એન્ટ્રી બધાને ખબર રહેવા જોઈએ. 1 લાખ પાઘડી પેટે લાવ્યા એટલે રોકડ સ્લેશ બેંક ખાતે, ઉધાર બાજુ 1 લાખ પાઘડી પ્રીમિયમ ખાતે, અને તે વેચી દેવાના જૂના ભાગીદાર વચ્ચે ત્યાગના પ્રમાણમાં. બસ પૂરું. આગળ વધીએ. હવાલો નંબર 2, જમીન મકાનની કિંમત 80,000 થી વધારવી. ચાલો પહેલા તો જમીન મકાન શોધો, કેટલા રૂપિયાનું? અહીંયા લખો જમીન મકાન 3,50,000. જો થી વધારો એમ કરવા કીધું ને તો એટલાનો વધારો કરવાનો, બરાબર? સાંભળજો, થી વધારો થી ઘટાડો તો એટલાનો વધારો અથવા તો એટલાનો ઘટાડો કરવાનો. એટલે અહીંયા પ્લસ કરીએ વધારો, કેટલાનો વધારો કરું મેં? 80,000 નો. થી વધારાનો અર્થ આવો થાય, બધું લખાવા, પ્લસ કરીને 4,30,000.
30,000.
ચાલો જમીન મકાન મિલકત, મિલકતમાં વધારો, ધંધા માટે ઓ નુકસાન, નફો હોય તો જમા બાજુ, બરાબર? 80,000. વિગતમાં લખવાનું જમીન મકાન ખાતે. જોજો હા, ખાલી એક જ વસ્તુ નવું શીખા તમે પાઘડી વાળું, બાકી બધું હવે જેવું જૂનું ચાલતું છે તેવું જ, બરાબર? હવાલો નંબર 3, યંત્રોની કિંમત 1,60,000 સુધી ઘટાડવી. યંત્રો શોધો કેટલાના? 2 લાખ સુધી એમ કે એટલે તો બાર એટલા લખી દેવાના, યાદ? આ સુધી કીધું એટલે 1,60,000 બાર લખ્યા, એટલે કેટલાનો ઘટાડો થયો? 40,000 નો, માઇનસ ઘટાડો. ચાલો મિલકતમાં ઘટાડો, ધંધા માટે નુકસાન હોય તો કઈ બાજુ? ઉધાર બાજુ, 40,000 યંત્રો ખાતે. ચાલો આગળ વધીએ. હવાલો નંબર 4, પડતી છે ખબર? એકદમ ચંદન જેવો દાખલો છે. દેવાદાર પર 10% ગાલખાદ અનામત રાખવી. દેવાદારો કેટલાના? દેવાદારોમાં વાસ્તવિક દેવાદારની જ રકમ લખવાની હો હંમેશા. ચાલો એમાંથી માઇનસ કરીએ ગાલખાદ અનામત કેટલા ટકા? 10%, એટલે કેટલા રૂપિયા? બાદ કરીને
20 એટલે
1,08,000, બરાબર? ચાલો પણ હવે આ દેવાદાર મિલકત, મિલકતમાં ઘટાડો, ધંધા માટે નુકસાન, નુકસાન હોય તો કઈ બાજુ લખવાનું? ઉધાર બાજુ. પણ આ જે નુકસાન થયું તેના માટે થોડાક પૈસા સેફટી માટે રાખેલા હતા. જો કેટલા રૂપિયા સેફટી માટે છે? 10,000. જો 10,000 તમે સેફટી માટે રાખ્યા છે, આ પેલો હોમવર્કનો દાખલો છે તેમાં આવું જ છે આયુષી, હા ને? 10,000 સેફટી માટે રાખ્યા, અત્યારે કેટલા નુકસાન થયું? 12,000 નું. તો એ 12,000 માંથી પહેલા આ 10,000 વાળી લેવાના, તો કેટલા નુકસાન કહેવાય? ખાલી 2,000 નું. તો અહીંયા ખાલી કેટલા બતાવવાના તમારે? 2,000. અહીંયા કૌંસમાં લખી દે 12,000 માઇનસ 10,000, 10,000. ચાલો આગળ પૂછ્યું આ બધાને, હા ને? એના પછી નંબર 5, નહીં ચૂકવેલ સમારકામ ખર્ચ માટે 8,000 ની જોગવાઈ કરો. ચાલો નહીં ચૂકવેલ સમારકામ ખર્ચ એનો અર્થ શું થાય કે ચૂકવવાનો બાકી છે. પણ આટલી વસ્તુ ખબર? ચૂકવવાનો બાકી એટલે સૌથી પહેલા ક્યાં લખાય? મોડી દે બાજુ, ચૂકવવાનો બાકી સમારકામ ખર્ચ કેટલા રૂપિયા?
ચાલો, બીજી એન્ટ્રીની વાત કરીએ. ચૂકવવાનો બાકી એટલે ખર્ચ કે નફો? ખર્ચ. ખર્ચ હોય તો કઈ બાજુ? ઉધાર બાજુ. 8,000 ચૂકવવાનો બાકી સમારકામ ખર્ચ ખાતે. ચાલો આગળ વધીએ. હવાલો નંબર પૂરું થઈ ગયું છે. કઈ ભારી? અને પ્રવેશ આખા બધાના કોઈને એવું થાય કે 8માંથી 8 બી તરત આવી જાય. હને ને 15 કે 17 મિનિટનો દાખલો છે, ખાતા પાડવા પછી બી જોઈ લો આપણે કેટલા અડધા કલાકમાં 2-3 દાખલા પૂરા કરી દીધા. એક તો હોમવર્ક આપ્યો કે. ચાલો હવે જે કાચા સર્વેમાં, સોરી પાકા સર્વેમાં જે બાકી રહ્યું તેની એન્ટ્રી આપીએ. પહેલા તો મૂડી એ તો આવી ગઈ. અનામત. અનામત શું કરવાનું? જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વેચી દેવાનું. અહીંયા લખીએ પહેલા સામાન્ય અનામત ખાતે. સરખે છે ને કે જૂનું પ્રમાણ? 3:2, સોરી 3:2 છે જૂનું પ્રમાણ. વેચો
54,000.
54,000 અને 36,000, બરાબર. ચાલો એના પછી નીચે કારીગર વળતર અનામત, એવી અનામત છે. અનામત હોય તો પાછી વેચી દેવાની. કારીગર વળતર અનામત ખાતે જૂના પ્રમાણમાં 3:2, 12,000 અને 8,000, 12,000 ને 8,000.
12,000.
પછી નીચે રોકાણ અનામત, એ બી અનામત છે, પાછું વેચો. પડતી છે ખબર? રોકાણ અનામત ખાતે 3:2,
6,000.
6,000 ને 4,000. ચાલો પડ્યું આટલે ઘૂસ્યું બધાને, કઈ મળે નહીં દાખલામાં. નીચે લેણદાર ને દેવી હુંડી, બંને દેવું છે, દેવું હોય તો ક્યાં લખવાનું? મૂડી દેવા બાજુ. આ લેણદારો અને દેવી હુંડી 1,40 ને 60, 1,40,000 અને 60,000. ચાલો હવે મિલકત લેણા બાજુ જો આ જે પાઘડી જે છે ને યાદ રાખી લો, જૂની પાઘડી છે. એ જૂની પાઘડી પર અધિકાર કોનો? ભવ્ય અને શ્લોકનો. જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વેચી દેવાની. પડે ખબર? જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વેચવાની. બીજું અહીંયા મિલકત લેણા બાજુ છે તો આમાં ખાતામાં કઈ બાજુ લખવાનું તમારે? ઉધાર બાજુ. આટલું મગજમાં રાખજો. અનામત બધી મૂડી દેવા બાજુ હતી એટલે તમે આ બાજુ વેચ્યું, હા ને? હવે આ બાજુ છે મિલકત લેણા બાજુ એટલે આપણે ઉધાર બાજુ લખીએ પાઘડી ખાતે. પેલી પાઘડીમાં શું લખવાનું? પાઘડીના પ્રીમિયમ ખાતે. જૂની પાઘડીમાં ખાલી લખવાનું પાઘડી ખાતે. જૂનું પ્રમાણ એટલે કે 3:2 વેચી આપો 60,000 ને 40,000. કોઈને ગૂંચવાડો અહીંયા? ચાલો આગળ વધીએ. પાઘડી પછી નીચે કઈ મિલકત બાકી રહી ગઈ? સ્ટોક. સ્ટોક લખીએ મિલકત લેણા બાજુ. કેટલા રૂપિયા? 1,80,000. ચાલો પછી બીજું કઈ બાકી રહી ગયું? રોકાણો. રોકાણો બી અહીંયા જ. કેટલા રૂપિયા?
20,000.
20,000. ચાલો પછી જાહેરાત ઝુંબેશ ખર્ચ. મેં તમને કીધું છેલ્લે સમજાવો. જાહેરાત ઝુંબેશ ખર્ચ શું થાય ખબર? હવે તમને બેનર વાળું ઉદાહરણ આપ્યું છે. માની લો કે 5 વર્ષ માટે મેં એક બેનર બનાવડાવું, એટલે કે પેલો ખબર હાઈવે ની બાજુમાં એમ લાગેલો હોય, એ 5 લાખ રૂપિયા મેં આજ વર્ષે ખર્ચો કરી દે. એના પછી શું કરું? આ વર્ષનો 5 વર્ષ માટે કરાવ્યું છે તો આ વર્ષનો ખર્ચો કેટલો કહેવાય? 1 લાખ રૂપિયા. અને તો મેં ધંધામાં એવું લખું કે 4 લાખ રૂપિયા મારા પાસે જાહેરાત ઝુંબેશના પડી રહેલા છે, પણ વાસ્તવમાં ક્યાં છે? નહીં મળે, એ તો પૈસા ખર્ચાઈ ગયેલા. તો જે કિંમત વાસ્તવમાં હોતી નથી તેને કહેવાય અવાસ્તવિક મિલકત, જે મિલકત નાણાંમાં દર્શાવેલી હોય. હવે એ અવાસ્તવિક મિલકત એટલે નુકસાન કહેવાય. પણ આટલી વસ્તુ ખબર?
એ નુકસાનની જવાબદારી કોણે ભોગવવાની હોય? ભવ્ય અને શ્લોકે. તો એ લોકોની વચ્ચે એ નુકસાન વેચાઈ જવા જોઈએ. મિલકત દેણા બાજુ છે તો આપણે કઈ બાજુ વેચી દેવાનું? ઉધાર બાજુ. જાહેરાત ઝુંબેશ ખર્ચ, સંશોધન વિકાસ ખર્ચ, આવી રીતના બે પાંચ નામ આવશે મેં તમને કહેવા પછી. અહીંયા લખીએ જાહેરાત ઝુંબેશ ખર્ચ 3:2 ના પ્રમાણમાં વેચી આપો 6,000, 4,000. ગુસ્સો બધાને જાહેરાત ઝુંબેશ ખર્ચ શું છે? તેવી રીતના એક છે સંશોધન વિકાસ ખર્ચ. જ્યારે આવશે પાછું નહીં સમજાવો. સંશોધન વિકાસ એટલે કે છે ને તમે એકમની અંદર રિસર્ચ કરે, એ રિસર્ચ પાછળ પૈસા ખર્ચે. એટલે કે 5 લાખની રિસર્ચ કરી, હવે 5 વર્ષ સુધી કોઈ રિસર્ચ કરવાના નથી, તો એ 5 લાખનો ખર્ચો કેટલા વર્ષ માટેનો કહેવાય? 5 વર્ષ માટેનો. પણ 4 લાખ રૂપિયા ધંધામાં બતાવે કે અમારા 4 લાખ પડેલા છે, પણ વાસ્તવમાં હોતા નથી. ટૂંકમાં અવાસ્તવિક મિલકતો અને જૂની પાઘડી તમારે ઉધાર બાજુ વેચી દેવાની. ટોટલ મરાશે બધાથી? હા ને, ટોટલ મારવાનું છે. બસ આજ છે તમારો પ્રવેશ ને આવું જ આવશે નિવૃત્તિ. પૂરું. હા ને, જાઓ, આ વિડીયો બંધ કરી દો. એક એક દિવસમાં આપણે બે બે ત્રણ ત્રણ દાખલા પતાવી દેવું, ટેન્શન નહીં લેતા.
આમ તો રહી ગઈ.
એટલે 10 દિવસમાં ચેપ્ટર પૂરું.
આમ તો રહી ગઈ.
એમ પણ.